નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, જે લોકોને પેટમાં ગેસ થતો હોય ને દરરોજ પેટમાં ગેસ થતો હોય અથવા ઘણા લોકોને ક્યારેક ક્યારેક ગેસ થતો હોય અથવા અત્યારે લગ્નની સિઝન છે તો ઘણી વખત એવું વારંવાર ભોજન કરવામાં આવે ત્યારે અમુક પ્રકારનો ખોરાક છે એનું પાચન છે બરાબર થયું ન હોય તો એને લીધે પણ ગેસ થતો હોય છે. આ ગેસ છે અમુક સમય જ થતો હોય છે. જો કે ઘણા લોકોને કાયમ ગેસની સમસ્યા રહેતી હોય છે. ભોજન લે પછી તરત ગેસ ચડવા માંડે, ગેસના ગોળા ચડે. જે લોકોને ગેસની સમસ્યા છે ને ધ્યાનથી પ્રયોગ સમજી લેજો, તમને ગેસ છે ને એ જડબે સલાક શરીરમાંથી દૂર થઈ જશે. પ્રયોગ છે એ પહેલાં પ્રયોગ જ ધ્યાનથી સમજી લો. સૌથી પહેલો પ્રયોગ છે મિત્રો કે રાત્રે તમે સૂવો અને સૂતી વખતે એક ગ્લાસ પાણી લેવાનું છે. એની અંદર એક ચમચી જીરું, આખું જીરું હોય છે ને, આખું જીરું પાણીમાં પલાળીને રાખી દેવાનું, ગ્લાસની અંદર ઢાંકીને રાખી દેવાનું. જીરું છે ને જીરું એ પેટની સમસ્યા માટેનું સૌથી પાવરફુલ સ્ત્રોત છે. જે ઔષધિઓ આપણા રસોડામાં સમાયેલી છે એ ઔષધિઓમાં સૌથી અક્ષીર હોય ને તો એ છે જીરું મિત્રો, પાચન તંત્ર માટે, પાચન સિસ્ટમ માટે. અને પાચન સિસ્ટમ જ્યારે બગડે છે, પાચન તંત્રમાં મિત્રો નાની મોટી સમસ્યા હોય અથવા ખોરાક વધારે લઈ લીધો હોય કે એવો ખોરાક લીધો હોય કે જેનું પાચન થવામાં વાર લાગતી હોય, પાચન તંત્ર ઉપર જ્યારે દબાણ આવે ને ત્યારે પેટમાં ગેસ જેવી સમસ્યા થતી હોય છે. તો એ ગેસને ગેસને દૂર કરવા માટે જીરું છે ને એ સૌથી અક્ષીર એટલા માટે છે કેમ કે એની અંદર ભરપૂર માત્રામાં રેસા છે, એટલે કે ફાઇબર છે, જે ખોરાકને હજમ કરવામાં એટલે કે પાચન કરવામાં સૌથી સારું માનવામાં આવે છે. એટલે જીરુંનો પ્રયોગ પહેલાં ધ્યાનથી સમજી લો. જીરુંને તમે રાત્રે પલાળી દેવાનું છે એક ચમચી એક ગ્લાસ પાણીમાં. સવારે ઉઠી અને આ પ્રવાહી છે ને આને ગરમ કરવાનું છે. જો કે જીરું છે એની ઇફેક્ટ પાણીમાં આવી જ ગઈ છે, છતાં પણ આ પ્રવાહીને શિયાળાની ઋતુ છે એટલે બરાબરનું થોડું ગરમ કરી લેવાનું છે. ગરમ થઈ જાય ને પછી આ પ્રવાહીને ગાળી લેવાનું છે. ગાળ્યા પછી આ જે પાણી છે એની અંદર મિત્રો એક ચમચી લીંબુનો રસ નાખવાનો, એક ચપટી સંચળ નાખવાનું અને આ પ્રવાહી છે ચમચીથી હલાવી અને સવારે ઉઠીને ખાલી પેટે પહેલાં આ પી જવાનું છે. આનાથી જે પેટમાં ગેસ થતો હોય ને મિત્રો, ચારથી પાંચ જ દિવસ પ્રયોગ કરજો. આ પ્રયોગથી ગેસની અંદર પાવરફુલ પરિણામ મળશે. બીજું મિત્રો એ વાત કરવી છે કે જે લોકોને અમુક સમયે ધારો કે બપોરના સમયે ક્યાંક ગેસ ચડ્યો હોય, ઘણા લોકોને એવું થાય કે અચાનક ગેસ ચડે, અવળો ગેસ ચડે તો પછી એમને તાત્કાલિક દવાખાને પણ જવું પડે, ટેબ્લેટ પણ લેવી પડે. એ પ્રમાણે પણ ઘણા લોકોને પેટમાં ગેસ થતો હોય અને ગેસ ચડે, અવળો ગેસ જેને કહેતા હોય, ગેસ ચડે એટલે માથું દુખવા લાગે, હાથ પગ દુખવા લાગે, આખું શરીર દુખવા લાગે અને ઇમરજન્સી કન્ડિશન હોય એવી પરિસ્થિતિ છે એનું નિર્માણ થતું હોય છે. તો આવા સમયે પણ એક પ્રયોગ કરી શકાય છે. જે પ્રયોગ કઈ જે પ્રયોગ પણ ધ્યાનથી સમજી લો. આવું જ્યારે થાય, શરીરમાં વધારે ગેસ થયો હોય અને તાત્કાલિક રાહત મેળવવા માટેનો જે પ્રયોગ છે એની અંદર પણ મિત્રો થોડું પાણી લેવાનું છે, અડધો ગ્લાસ કે પોણો ગ્લાસ જેટલું. આ પાણી જે છે આને ગરમ કરવાનું છે. પાણી ગરમ કર્યા પછી જીરું પણ નાખવાની જરૂર નથી, જીરું પલાળી રાખવાની જરૂર નથી. આ પાણી ગરમ થઈ જાય એટલે આ પાણી છે એની અંદર એક ચમચી કે બે ચમચી જેટલો લીંબુનો રસ નાખવાનો છે, એક ચપટી સિંધવ મીઠું એટલે કે સિંધા લૂણ હોય તો સિંધવ મીઠું, એ ન હોય તો સંચળ, સંચળ ન હોય તો સાદું મીઠું અથવા હિંગ હોય તો એક ચપટી હિંગ નાખવાની છે. અને આ પ્રવાહી છે ને આને તાત્કાલિક પી જવાનું છે. થોડું હુંફાળું થાય ત્યારે, ગરમા ગરમ વધારે ગરમ હોય તો થોડું ઠરવા દેવાનું, હુંફાળું હોય એટલે તરત પી જવાનું. જેમને અચાનક ગેસ થયો હોય અથવા ગેસને કારણે જે દુખાવા થતા હોય તો ગરમ પાણી છે એ શરીરમાંથી પેઇન ઓછું કરે છે, એટલે કે દુખાવામાં તાત્કાલિક રાહત રાહત આપે છે ગરમ પાણી. અને લીંબુ અને સંચળ અથવા સિંધવનું મિશ્રણ જે છે એ શરીરમાં વધારાનો જે ગેસ જમા થયો હોય તો ગેસને દૂર કરવામાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે. એટલે જ્યારે ઇમરજન્સી જેવું લાગે ત્યારે આ પ્રયોગ કરવાથી ફાયદો થાય છે. પણ આ પ્રયોગ છે એ પણ દરરોજ નથી કરાતો, કેમ કે જો શરીરની અંદર દરરોજ ગેસ બનતો હોય તો તમારું પાચન તંત્ર બગડ્યું છે અથવા પાચનમાં ખરાબી છે અથવા તમે જે ભોજન લો છો, ખોરાક લો છો એ ખોરાક હેલ્થી નથી, તો જ શરીરમાં પેટમાં છે એ દરરોજ ગેસ થતો હોય છે. એટલે કે ભોજનમાં પરેજી રાખવા પછી જ આ પ્રયોગ કરશો ને તો જ ફાયદો થશે, નહીંતર ફાયદો નહીં થાય. બાકી જીરાનો પ્રયોગ છે ચારથી પાંચ દિવસ કરશો એટલે જેમને ગેસની સમસ્યા રહેશે એમને ખૂબ ફાયદો થશે. પણ એ પ્રયોગ સાથે પરેજી ધ્યાનથી સમજી લેજો. તમે ભોજન લો એટલે પોણો કલાક સુધી, ઓછામાં ઓછા પિસ્તાલીસ મિનિટ સુધી પાણી નથી પીવાનું. બીજું એ કે હેલ્થી ખોરાક જ લેવાનો છે. હેલ્થી મતલબ કે જે લારીમાં અથવા બહારનો ખોરાક હોય કે જેની અંદર મેંદો હોય છે, જે પચવામાં ઘણી બધી વાર લાગતી હોય છે, તો આવો ખોરાક ખાવાનો નથી જ્યાં સુધી આ પ્રયોગ કરો ચાર પાંચ દિવસ સુધી. એકદમ હળવો ખોરાક જ લેવાનો છે અને ભોજનનો જે સમય હોય છે ને આ સમય દરરોજ નિયમિત રાખવાનો છે. એક દિવસ બાર વાગ્યે ને એક દિવસ ત્રણ વાગ્યે જમશો તો આના લીધે પણ પેટની અંદર ગેસ થાય છે. રાત્રિનું ભોજન બને તેટલું વહેલું કરશો ને તો આ જે પરેજી સાથે પ્રયોગ કરો તો ગેસ છે ખૂબ આસાનીથી જડમૂળથી મટી જશે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.